અમદાવાદમાં તમે જ્યારે પાલડી વિસ્તારમાં એનઆઈડીથી સરદાર બ્રિજ ક્રોસ કરીને જમાલપુર ફૂલ બજાર તરફ જ્યારે જતા હો ત્યારે તમને પુલની જમણી સાઈડે રિવરફ્રન્ટના કાંઠા પર પથ્થરની કોતરણીથી સુંદર એક મસ્ત મજાની મસ્જિદ જોવા મળશે. કોતરણીથી સભર એક એન્શિયન્ટ મોન્યુમેન્ટ તમને જોવા મળશે. તમને હંમેશા થતું હશે કે આ મસ્જિદ કોની છે, શેના વિશે છે, એના વિશે કોઈ ખાસ તમને માહિતી અત્યાર સુધી નહીં મળી હોય, પણ આજે હું તમને એ મસ્જિદની મુલાકાતે લઈ જઈ રહ્યો છું. બાબા લવલવીની મસ્જિદ પાસે જ્યારે પણ તમે આવશો તો એનો મેઇન જે રસ્તો છે એ પાછળની સાઈડે છે. રિવરફ્રન્ટ આગળ જે તમે ભાગ જુઓ છો એ એકચ્યુઅલી મસ્જિદની બેક સાઈડ છે અને તમારે મસ્જિદના મુખ્ય દરવાજાથી જો પ્રવેશ લેવો હોય તો તમારે પાછળની એક નાની સાંકડી ચાલી છે, એ સાઈડથી તમારે અંદર મસ્જિદ માટે એન્ટ્રી લેવી પડશે. મસ્જિદના કેમ્પસમાં જ્યારે તમે પ્રવેશો છો ત્યારે તમને આજુબાજુ કબ્રસ્તાન દેખાશે. વચ્ચેનો જે રસ્તો છે એ સીધો તમને લઈ જશે બાબા લવલવીની દરગાહ પર, અને દરગાહથી થોડીક જ આગળ તમને જોવા મળશે બાબા લવલવીની મસ્જિદ. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને મારી ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને લઈને આવ્યો છું બહેરામપુરા વિસ્તારમાં રિવરફ્રન્ટના કાંઠે આવેલી બાબા લુલુઈની એટલે કે બાબા લવલવીની મસ્જિદ પર. અને આ મસ્જિદ અમદાવાદમાં હેરિટેજનું એક સરસ ઉદાહરણ હોવા છતાં લોકોની જાણકારીથી બહુ જ અલિપ્ત રહી ગયું છે. એના વિશે લોકોને ખાસ જાણકારી નથી. આજે હું તમને બાબા લુલુઈની મસ્જિદ વિશે પૂરી માહિતી આપવાનો છું. આ મસ્જિદ ખરેખર એક સરસ જગ્યા છે, શાંત જગ્યા છે. એના વિશે જાણીને તમને પણ ઘણો આનંદ થશે. બાબા લવલવીની મસ્જિદનું સમગ્ર પરિસર કુલ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે: દરગાહ, મસ્જિદ અને કબ્રસ્તાન. જેમના નામ પર આ મસ્જિદ છે એ બાબા લુલુઈ કોણ હતા? બાબા લવલવીનું પૂરું નામ હતું હઝરત અબુ મોહમ્મદ ઇલિયાસ મન જોહરી રહેમતુલ્લાહ અલૈહ. જોહરી એટલે કે ઝવેરી. બાબા લુલુઈ એમના જમાનામાં હીરા મોતીના વેપારી હતા, એટલે હીરા મોતીના જાણકાર હોવાથી એમનું નામ લુલુઈ પડ્યું છે. કેમ કે અરેબિક ભાષામાં લુલુઈ શબ્દનો મતલબ થાય છે પર્લ, એટલે કે મોતી.
એમના જમાનામાં હીરા મોતીના બહુ જ મોટા જાણકાર હતા, વેપારી હતા, એટલે તેમનું નામ બાબા લુલુઇ પડ્યું છે, જે કાળક્રમે અપભ્રંશ થઈને બાબા લવલવીની મસ્જિદ તરીકે આ જગ્યા જાણીતી થઈ છે. એટલે બાબા લુલુઇ અને બાબા લવલવી એ બંને એક જ નામ છે, થોડું અપભ્રંશ થઈને બાબા લવલવીનું નામ અત્યારે પ્રચલનમાં છે. સુલતાન અહેમદ શાહ બાદશાહે જ્યારે અમદાવાદ શહેર વસાવ્યું ત્યારે ચાર મોહમ્મદ અને બાર વલીઓની મહેરબાની હશે તો આ શહેર વધારે ફલી ફૂલી શકશે એવી એક માન્યતા હતી. તો એ જે બાર વલીઓ એટલે કે બાર સંતો જે હતા, મુસ્લિમ સંતો હતા, એમાંના બાર વલીઓમાંના એક વલી છે આ બાબા લુલુઈ.
અત્યારે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ છે બાબા લુલુઈની એટલે કે બાબા લવલવીની મસ્જિદ. અહીંયા આ મસ્જિદની અંદર બાબા લવલવીની કબર છે અને અંદરનો માહોલ હું તમને બતાવી રહ્યો છું અત્યારે. બાબા લવલવી હઝરત નિઝામુદ્દીન ઓલિયાના શિષ્ય એટલે કે મુરીદ હતા અને ખલીફા પણ હતા અને નસીરુદ્દીન ચિરાગ દહેલવી રહેમતુલ્લાહ અલૈહના પણ મુરીદ અને ખલીફા હતા. દરેક મસ્જિદમાં નમાઝ પઢતા પહેલાં જેમ મુસ્લિમોમાં વજુ કરવાનો રિવાજ હોય છે એવી રીતે અહીં વજુખાનું બનાવેલું છે અને અહીં વજુ કરીને અંદર નમાઝ પઢવા માટે જઈ શકાય એવી પૂરી વ્યવસ્થા છે. સાડા ચારસોથી પાંચસો વર્ષ જૂની આ દરગાહ કુલ સવા ત્રણ એકરમાં ફેલાયેલી છે. મુખ્ય મસ્જિદની લંબાઈ ઓગણસિત્તેર ફૂટ છે અને ચોડાઈ સાડત્રીસ ફીટ છે. મસ્જિદ ત્રણ સાઈડથી બંધ છે અને પૂર્વ તરફ તે ખુલ્લો ભાગ ધરાવે છે. બાબા લવલવી અથવા હઝરત મોહમ્મદ બિન જાફરે આ મસ્જિદ બનાવી છે અને આ મસ્જિદનું બાંધકામ ઈસવીસન પંદરસો સાહીઠમાં કરવામાં આવ્યું છે.
મસ્જિદની વાત કરીએ તો આ મસ્જિદ પ્રમાણમાં નાની છે, ચોરસ આકારમાં ફેલાયેલી આ મસ્જિદ છે. ટોટલ ચુમ્માલીસ જેટલા સ્તંભો અહીં લાગેલા છે. દરેક સ્તંભો ઉપર કોઈ ખાસ કોતરણી જોવા નથી મળતી, પણ મસ્જિદની આસપાસ જે બે મિનારા છે, મિનારા જો કે હાલ ખંડિત થઈ ચૂક્યા છે, પણ એ મિનારાનો જે ભાગ છે તેમાં તમને પથ્થરની ઉત્કૃષ્ટ કોતરણી જોવા મળશે અને એ કોતરણીની અંદર વેલ, ફૂલ બુટ્ટા અને પ્રાકૃતિક ચિહ્નો સાથેના એક કુદરતી સંયોજનથી સભર આ કોતરણી સરસ તમારું ધ્યાન ખેંચે એટલી આકર્ષક બની છે.
મસ્જિદને તમે સામેથી જોશો તો પિલ્લરો ઉપર ઘણી બધી આર્ચ, મહેરાબ ઊભી છે. અલગ અલગ આકારની તમને આર્ચ જોવા મળશે અને એ આર્ચની ઉપર કોતરણી કરીને સીલિંગનો ભાગ સજાવવામાં આવેલો છે. મસ્જિદની અંદરની તરફ જોશો તો પથ્થરના કોતરણીમાં તમને જાળી પણ બનાવેલી જોવા મળશે. કુલ ચાર સ્ટોન કાર્વિંગ કરીને જાળી બનાવવામાં આવેલી છે. મસ્જિદની અંદર જે ત્રણ મહેરાબો છે એ સંગેમરમરથી બનાવવામાં આવેલી છે. મસ્જિદની અંદરની તરફ આસપાસની દિવાલો પર બે ઝરૂખાઓ પણ તમને જોવા મળશે. બાબા લવલવીની મસ્જિદની આગળ સરસ વૃક્ષોથી છવાયેલું લીલુંછમ શાંત વાતાવરણ છે. તમને અહીં દિવસના ટાઈમે સવારે આવશો કે સાંજે આવશો, અહીં એકદમ શાંતિ અને સુકૂનનો અહેસાસ થશે.
રેતિયા પથ્થર એટલે કે સેન્ડસ્ટોનમાંથી બનેલી આ ઇમારત પ્રમાણમાં સાદગીપૂર્ણ છે. તેનું ફ્લોરિંગ જોશો તો ફ્લોરિંગમાં પણ બહુ જ સાદા પથ્થર લગાવેલા છે અને કોલમ, જેમ મેં અગાઉ કહ્યું, કોલમમાં પણ ખાસ એટલી નક્કાશી નથી. પણ આ કોલમની એક વિશેષતા છે કે ચુમ્માલીસ કોલમમાંથી વચ્ચેના જે બાર સ્તંભ છે એ બે માળ ઊંચા છે અને બીજા માળ ઊંચા એ બાર કોલમ પર મુખ્ય ઘુમ્મટની રચના કરવામાં આવી છે. જનરલી જે પણ મુસ્લિમ સ્થાપત્યો છે એમાં વચ્ચેનો ગુંબજ છત ઉપર જ એની રચના કરેલી હોય છે. આ મસ્જિદમાં જોવા જઈએ તો બાર કોલમના ઉઠાવેલા ભાગ ઉપર સેકન્ડ ફ્લોર ઉપર ગુંબજ બનેલો છે અને એ મુખ્ય ગુંબજ એટલા ઉઠાવવાનું કારણ એ કે અંદર પૂરતો પ્રકાશ મળી રહે છે અને હવા ઉજાસ પણ જળવાઈ રહે છે. બાર કોલમ જે ઉઠાવેલા છે એની ફરતે તમને થોડી ઘણી એની પેરાપેટ વોલ ઉપર તમને કોતરણી જોવા મળશે.
મસ્જિદની ઉપર ઉંચકાયેલા ગુંબજના કારણે આ મસ્જિદ દૂરથી પણ એકદમ સરસ અને ભવ્ય દેખાય છે.
રિવરફ્રન્ટ બન્યાના ઘણા વર્ષો પહેલાં, સેંકડો વર્ષો પહેલાંની આ વાત છે કે જ્યારે મસ્જિદને અડીને જ સાબરમતી નદી વહેતી હતી અને ઈસવીસન અઢારસો સત્તાવનમાં જ્યારે સાબરમતી નદીમાં ઘણું પૂર આવ્યું ત્યારે મસ્જિદના પાયા આગળનો ભાગ ઘણો ક્ષતિગ્રસ્ત થઈ ગયો હતો. તો એ ક્ષતિગ્રસ્ત ભાગને પછી સુધારી લેવામાં આવ્યો છે અને ત્યાં પૂરતું પુરાણ કામ કરીને મસ્જિદને બચાવી લેવામાં આવી છે. મસ્જિદમાં બીજી વખત જે કુદરતી આપદા આવી એ હતો સન બે હજાર એકનો ભૂકંપ.
ભૂકંપ વખતે પણ આ મસ્જિદના કોતરણીને અને અમુક ભાગને ક્ષતિ પહોંચી છે, પણ આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની મદદથી એ ભાગ અત્યારે સુધારી લેવામાં આવ્યો છે અને સરવાળે આ મસ્જિદ અત્યારે પણ એની શાનો શોકતથી બરકરાર ઊભી છે.
ઇન્ડો ઇસ્લામિક પ્રકારની ઉત્કૃષ્ટ કોતરણીથી બનેલી બાબા લવલવીની આ મસ્જિદ એક જોવાલાયક સ્થળ છે અને અમદાવાદમાં આવી પ્રકારની મસ્જિદ એક સરસ મજાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડે છે, આપણા ભવ્ય વારસાને ઉજાગર કરે છે.
બાબા લવલવીની મસ્જિદ એક એવી યુનિક જગ્યાએ છે કે જેના કમ્પાઉન્ડ વોલની બંને તરફ એક સાઈડે હિન્દુઓનું કબ્રસ્તાન છે અને બીજી સાઈડે મુસ્લિમોનું કબ્રસ્તાન છે. અમદાવાદમાં, રાધર એમ કહો કે ભારતમાં આ પ્રકારનું સંયોજન હોય એવી જગ્યાઓ તમને ભાગ્યે જ જોવા મળશે કે હિન્દુઓનું સ્મશાન ગૃહ અને મુસ્લિમોનું કબ્રસ્તાન બંને આટલી નજીક હોય, એક કોમન વોલની જગ્યા પર હોય એવી જગ્યા તમને અમદાવાદમાં શું, ભારતમાં પણ તમને ભાગ્યે જ જોવા મળશે.
સવારના અને સાંજના સમયે આ પરિસરમાં પક્ષીઓના અવાજથી સરસ વાતાવરણ ચહેકતું રહે છે અને ઠંડા પવનથી આ વાતાવરણ એકદમ ખુશનુમા રહે છે. આપ આ વાતાવરણમાં આ જગ્યાએ આવીને ઇતિહાસનો સ્પર્શ કરો, ઇતિહાસને માણો એવી મારી અપીલ છે. અમદાવાદમાં આવી ઘણી બધી જગ્યાઓ છે કે જે તમે દૂરથી જોઈ હશે પણ એના વિશે તમને કોઈ ખાસ માહિતી નહીં હોવાના કારણે તમે ત્યાં જતા નથી અથવા એની માહિતી મેળવવાનો પ્રયાસ કરતા નથી. ખબર અમદાવાદનો મારો આશય એ જ છે કે દૂરથી તમે જુઓ છો પણ એને નજીકથી પણ ક્યારેક પીછાણો, નજીકથી પણ એના વિશે તમે જાણીને એ જગ્યાની, એ સ્થળની મુલાકાત લો. ખબર અમદાવાદના આ આશય સાથે હું આવી બધી ઓછી જાણીતી જગ્યાઓ પર હું સ્પેશિયલ જઈને ત્યાં વિડીયો શૂટ કરીને તમારા માટે માહિતી એકત્ર કરું છું. તો મિત્રો, આજનો બાબા લવલવીનો આ એપિસોડ જો આપને પસંદ આવ્યો હોય, મારી મહેનત તમને લેખે લાગી હોય તો મારા આ વિડીયોને તમે પસંદ કરજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એપિસોડ જો તમને પસંદ આવ્યો હોય તો મિત્રો વચ્ચે એને શેર કરજો. આવી જ અમદાવાદની ઘણી બધી જગ્યાઓ છે, ત્યાં પણ તમે મુલાકાત લેતા થાવ એવી મારી નમ્ર અપીલ છે. આ સાથે હું Shashikant Vaghela is signing off. ખબર અમદાવાદના આવા જ બીજા કોઈક નવા એપિસોડ સાથે આપના સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત.